Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ સાંતલપુર તાલુકાની, તો સાંતલપુર તાલુકાના ફાગલી ગામમાં ઠેર ઠેર ભૂગર્ભ ગટરના ગંદા પાણી રસ્તા પર ઉભરાતા રોગચાળાની ભીતિ સેવાઈ. શાળાના બાળકો સહિત ગ્રામજનો ગંદા પાણીમાં ચાલવા મજબૂર બન્યા, તો ગ્રામ પંચાયત નિંદ્રાધીન બન્યું હોય તેવું જણાઈ રહ્યું છે. વિગત અનુસાર જો વાત કરવામાં આવે તો પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ફાંગલી ગામમાં ઠેર ઠેર ભૂગર્ભ ગટરની સમસ્યા માથાના દુખાવા સમાન બની છે. ગ્રામ પંચાયતની ઢીલી નીતિના કારણે વારંવાર ફાંગલી ગામ ખાતે ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યા યથાવત જોવા મળી. સાંતલપુરના ફાંગલી ગામમાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટરના ગંદા પાણી રોડ રસ્તા પર ફેલાતા ગંદકીનું સામ્રાજ્ય ઊભું થવા પામ્યું છે. ત્યારે સ્થાનિક લોકો તથા શાળામાં અભ્યાસ કરવા જતા બાળકો સહિત શિક્ષકોને પણ ગંદા પાણીમાં ચાલવા મજબૂર બન્યા છે. ગ્રામ પંચાયતમાં ગામના જાગૃત નાગરિકો દ્વારા અનેકવાર રજૂઆત કરવા છતાં પંચાયત દ્વારા અને સરપંચ દ્વારા કોઈ જ પ્રકારની ભૂગર્ભ ગટર સફાઈ કામગીરી ના કરાતા સ્થાનિકોમાં ગ્રામ પંચાયત સામે ભારે રોષ જોવા મળ્યો. સાંતલપુરના ફાંગલી ગામ ખાતે ગટરના ગંદા પાણીની સમસ્યાને લઈને રોગચાળો વકરે અને લોકોમાં માંદગી ફેલાય તે પહેલા જ ગ્રામ પંચાયત તંત્ર યુદ્ધના ધોરણે ભૂગર્ભની ગટરની સફાઈ કરે અને સરકાર દ્વારા આપેલું સ્વચ્છતા અભિયાનનું સૂત્ર સાર્થક કરે એવી સ્થાનિક લોકોની માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર રામાજી જાડેજા, સાંતલપુર.